કબુ બેન માટે એક New ફોન પણ આપણે પરચેસ કરવાનો છે. હા ભાઈ વાહ, અહીંયા ફટાફટ ઢેગલો ઉપાડ લીધો. ક્યાં ફરવા ગયા હતા તમે?
અમે ગયા તા ગમતરું કરવા.
હે?
અમે ગયા તા ગમતરે.
ખોટી ઘડિયાળ તમારે મોં થેલામાં કીને નાખી દીધી.
ઠંડા સિવાય ફાવતું જ નથી હવે.
ઘર ભેરું થાને હવે. આવો આવો ગોવિંદભાઈ, કેમ છો? મજામાં? મારે ખંભે રાખીને બંદૂક ફોડવી લે. જમવામાં છે આજે કેરીનો રસ, બટેટાનું શાક, ચટણી, પૂરી, ભજીયા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જશે? પેલા ધોરણ જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે. જય દ્વારકાધીશ, જય મા મોગલ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને. સવાર સવારમાં જમે આવી ગયા વાડીએ ખડ વાઢવા માટે.
કારણ કે ભાઈ હમણાં છે ને થોડાક દિવસ રખડ્યા ને તો એનાથી જોવાણું નહીં કે હાલો વાડીએ જઈને ખડ વાઢી લે, કારણ કે આ ખડ છે ને મોટું મોટું થઈ ગયું. ને અહીંયા જો આપણો રોપ બનાવીએ ને નારેડીનો છે, આ બધા 500 વાળા છોડ હોય ને આ પાકવા આવ્યા. હે
હવે કઈ ખરશે?
ખેંચી લેની
એમ ખેંચી થોડા લેવાય, નકર તો નારેડીમાં નો થાય ને.
તો બસ હવે થોડાક દિવસમાં ખરી જવાના છે. ને હવે પેલા છે ને ભારતી ફટાફટ ખડ વાઢી લાલો તો વાઢી નાખીશું ખડ ફટાફટ.
વાઢી નાખીએ ખડ.
હા ભાઈ વાહ, અહીંયા ફટાફટ ઢેગલો ઉપાડ લીધો. તારી જો કોઈ મહેનત. હે તો હું તો બેહું જ ને, હું કઈ અહીં વાટવા આવ્યો કઈ?
તમે બેઠા હતા ને હું વાટતી હતી. તમારે ખડકતું જવાય ને, નો ખડકતું જવાય.
હા, ખોટી લાંબી કરી મને ફટાફટ મોટલી બાંધે. આવો આવો ગોવિંદભાઈ, કેમ છો? મજામાં? તમે પાણી વારતા લાગે હે? હાલ તો હું પછી તારો કાલ હથવારો કરવા આવું.
કાલ તારે મારું વારવાનું છે.
કા
કાલ મારે જુનાગઢ જવાનું છે.
મારે તારું પાણી વારવાનું છે. આવી રીતના થોડું કાલે યાર.
નાકા વાયરે દે છે.
હું તો કાલે વિચાર કરતો હતો કે તાલિયા આ બધી તાલિયા પડ્યા ને બધી હકલ તો જાઉં ને પાણી વારતો એવું કરું.
ના નાકા વારતો.
હે
કાલ નાકા વારતો રહી.
એક નાકે કેટલા આપી?
નાકે તું કેટલા?
હે
કોરોનો લેવું અહીંયા.
એટલે આમ હું નાકું વાર દઉં પછી તેની રીતને જાહે ને.
હા, વસાર ટોલા લઈને પાવડો લઈને.
એટલે તું હું હટણ પાવડો લઈને બધી ફરે હા, પોતાની ખંભે મારે ખંભે રાખીને બંદૂક ફોડવી લે.
તો ગયો તો આગળ.
આમ થોડું કાલે કઈ. હાલે હવે જાવું કે હવે? આ જોઈ લે, એવડા એવડા તલિયા ઓલા કરે. શું કરે તું?
રોપો ફોડો.
એ ત્રોપો કહેવાય?
આ તો ત્રોપામાં પાણી તો નીકળ્યું.
આને હે ભગવાન હારી સદબુદ્ધિ દે તું. તો ફેમિલી પહોંચી ગયા છે ઘરે ને અત્યારે અમારે ઘરે આવ્યા છે કબુબેન. કેમ છો કબુબેન, મજામાં ને?
મજા મજા હો.
ક્યાં ફરવા ગયા હતા તમે?
અમે ગયા તા ગમતરું કરવા.
હે
અમે ગયા તા ગમતરે.
ગમતરે ગયા હતા? તારી બેન તો સુધરી ગયેલી, ગોમત્રે ગોમત્રે કરે. એટલા આમાં તો સુધારો આવી ગયો લાગે.
એને કઈ સુધરેલા ન કહેવાય, દેહી ભાષામાં ગમતરું કહેવાય, પેલાની ભાષા છે.
તો આપણી ઓડિયન્સ બધી પૂછે છે ચેનલ ચેનલ ચેનલ, તો શું કરવાનું છે ચેનલનો?
સસ્પેન્ડ છે એકચ્યુઅલી માં હજી.
અચ્છા એવું છે, હજી ટૂંકમાં વિચાર ચાલુ છે એમ?
ના ના, વિચાર નથી, એકચ્યુઅલી નિર્ણય થઈ ગયો છે, પણ શું કહે કે ફેમિલી માટે છે ને અત્યારે
ક્યારે કરવું છે, શું કરવું છે કંઈ નક્કી નથી. તો ભાઈ કબુબેને કીધું એમ ટૂંકમાં એનું ચેનલ બનાવો, તો ચેનલ બનાવવાનું તો કન્ફર્મ થઈ ગયું છે ને?
સસ્પેન્ડ.
એટલે આ બધી વસ્તુઓ સસ્પેન્ડ રાખે, કંઈ વાંધો નહીં. આપણે હમણાં ક્યુએનએ બનાવવાનું છે. જોકે આજે આપણે આન્સર ઓલા નાખ્યા છે, તમે બધા ઘણા એવા પ્રશ્ન પૂછ્યા છે, તો વિધિન 2-3 દિવસની અંદર તમારા બધાના પ્રશ્નોનો જવાબ તમને મળી જશે. મસ્ત મજાનો ક્યુએનએ બનાવશું, બરાબર ને કબુબેન?
હા, ત્યારે ફાઇનલ આન્સર મળી જશે.
હા, ત્યારે તમને છે ને કબુબેન લગભગ તો ત્યાં લગીમાં કબુબેનની ઓલરેડી ચેનલ બની ગઈ હશે. પછી ફની ટાઈપ બનાવશે, કોમેડી કે પછી ફરમાઈશના વિડીયો બનાવશે કે ડેલી રૂટીન બ્લોગિંગ કરશે, એ ઇન ફ્યુચર વિચારવાનું છે. પણ હવે ચેનલનું નામ પણ આપણે ક્રિએટ કરી નાખ્યું છે ને,
નામે નહીં કેવું.
નામ પણ ભાઈ ટૂંકમાં અત્યારે તો મેં વિચાર લીધું છે કબુબેને શું કરવાનું છે. અને તું શું દાંત કાઢે એટલી બધી?
કઈ નહીં, અમે તો બેન ભાભી અમારા દાંત કાઢીએ કા ભાઈ?
હે, ચા બા પીવડાવે કે મહેમાનને?
અમે તમારે પી લીધો.
ક્યાં પી લીધું? રકે બીધું ક્યાંય દેખાત?
રોકવી મુકાઈ ગઈ ને
હા બોલ કબુ, ચા પીધો? સાચું બોલવાનું, જી હોય સાચું બોલવાનું.
અમે એકચ્યુઅલીમાં છે ને સાચું બોલીએ છીએ ભાઈ, નથી પીવડાવ્યો હજી.
હા બસ એમ ભાઈ, જે છે ને એ વાસ્તવિકતા છે આપણે. કારણ કે એ કે અમે આવ્યા એટલે કે ચા નથી પીવું તડકી રહી કે જીજુ આપણે છે ને ઠંડુ પીએ તો કંઈક સોડા બોડા પીએ એવું કરીએ.
ઠંડા સિવાય ફાવતું જ નથી હવે.
ઘર ભેરું થાને હવે. ક્યાંય ગઈ હતી તું કે એ તો કે અચાનક ફોન કર્યા સીધી ખાપકી ગઈ.
તો એટલે દર વખતે થોડું કઈ ના આવવાનું હોય, અચાનક પણ કોઈક દી જવું પડે.
એ તો અમે થોડાક હતા, અમે તો વાડી ગયા હતા, ખડવાટ વાગી હતી, સારું કર્યું અહીં અમે હતા, બાકી તો પછી બેહીને ભાગી ગયા હતા એકલી
તો પછી આટો મારીને વયા જતા. અમે જાતા પીપળવા બાજુ, બેનોની ઘેર ગયા હતા.
બેનને ઘરે ગઈ તેમ. હમણાં બહુ ગામતરા ઘરે તું નહીં તો પછી આ ઘરમાં થોડું ઘણું કામ છે તો હમણાં બધી સાફ સફાઈ ને કરવી તો આવી નહીં થોડાક દિવસ.
ચાલો આપણે શું એમાં આપણે કામ વેકેશન એક કઈ ખબર નથી મને, કઈ ખબર નથી હજી, કઈ આવ્યું નથી.
ક્યારે વેકેશન ક્યારે ખુલે તારે? તો ભાઈ વેકેશન કબુબેનને ખુલે એ પહેલા આપણે કબુબેનને એક યુટ્યુબ ચેનલ ખોલવાની છે. જો કે ખોલવાની છે, ફાઇનલ છે. ચેનલનું નામ પણ કબુબેને વિચારી લીધું છે અને કબુબેન માટે એક New ફોન પણ આપણે પરચેસ કરવાનો છે, કારણ કે સારો એવો ફોન તો જોઈએ ને બ્લોગિંગ કરવા માટે, બરાબર?
પરેશ જીજુ લઈ દેવાના લાગે મને એવું લાગે.
આપણે ભાઈ છે ને ખાલી આપણી જો આપણી ચેનલની છે ને, મેં કીધું તો આપણી ચેનલની ખાલી 30% જ રેવન્યુ આપણે કબુબેનને શેર કરવાની હતી.
એ પણ સસ્પેન્સ છે ભાઈ તો.
તો કબુબેન તો 100% રેવન્યુ માંગે તો એ તો શક્ય નથી, બરાબર ને? કારણ કે મારે બે નાના નાના છોકરા છે ને એક આ છે, બરાબર? તો અમારે બધીનું પૂરું ન થાય એટલે અમે તમને 30% જેટલું અમારું રેવન્યુ શેર કરશું તમને.
અરે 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 મારા ભાઈ, આપણે 30% રેવન્યુ પણ નહીં જોતા, તો હસવાની વાતો છે.
વાહ ભાઈ વાહ, ભાઈ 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 ભાઈ.
કોઈ એવો ખોલે એટલે કઈ એવું આપણે જોતું જ નથી.
કબુબેન કે હું એકલો લે આઈફોન લેવો કે બીજું કઈ લેવું વિચાર એમ.
ઈ હવે મને વિચાર, ઈ પણ વિચાર જ કરું છું.
કઈ વાંધો નહીં ભાઈ, જો તમારા બધા લોકોને ભાઈ સપોર્ટ કરવો પડશે કબુબેન ચેનલ ખોલે એટલે. કબુબેન આવ્યો તો ખરા, પણ લાઇટ નહોતી એટલે આપણે ખાલી ઓનલી ફોર સાદી સોડા નીકળી છે અત્યારે. તમારે મેંગો કે શું કહેવાય ફેન્ટા કે સેવન અપ એ તમારી કઈ ફરમાઈશ અત્યારે અમે પૂરી નહીં કરી શકીએ કબુબેન, હાલશે ને?
કઈ વાંધો, બધું જ ચાલે, કશું બી વાંધો નહીં.
જય દ્વારકાધીશ, જય માં મોગલમાં.
જય દ્વારકાધીશ, જય માં મોગલ, બધાયને રાધે રાધે, જાજાથી જય શ્રી કૃષ્ણ.
ક્યાં ભાગી જતા સવારના જ?
તો મને દવા લેવા મોકલી હતી, પછી ખેતરમાં કપડા
એટલે કીવાની દવા લેવા જતા, કપડાં ધોવાને એમ.
હું કા દવા લેવા ગયા હતા, કેવાને લેવા ગયા હતા?
તું અને પછી છે ને આજની તારીખમાં સાહુ કરવા વાળાને ફોન કરી દેજે, એટલે બધું મારે રિલે થઈ જાય ખેતર હાથું.
બરાબર. આ બધી જોઈ લે, મારા ઠેલા ફોફારે ખજાનો.
મારે અહીંયા મહેમાન આવ્યા છે. આ મારો ભત્રીજો છે, આ મારી ભત્રીજી છે.
હે, તું ભત્રીજી છે?
હા, ભત્રીજી.
એ મારી હાડી છે.
તારી હાડી ભલે ને, મારી તો ભત્રીજી છે ને. આ મારો ભત્રીજો છે.
આ ખોટી ઘડિયાળ તમારે થેલામાં કીને નાખી દીધી?
ઈ કોઈ કે નાખ દીધી છે છોકરા.
એ
આ યાના જ કામ હે જો આના.
કાવ્યા, તે કામ કર્યું?
હું કે કબુ બેન, તમને સોડા કેવી લાગી?
હાસુ બોલજો.
મસ્ત છે.
તમે તો બ્લોગિંગ માટે માઇક પર ક્યાંથી પરચેજ કરી લીધા લાગે? હે વાહ ભાઈ વાહ, વિજય આ તો ફૂલ તૈયારીમાં છે.
અત્યારે તો કાલ મોબાઈલ ઘટે હા.
હા તો ભાઈ હવે છે ને અમે એક બે દિવસમાં અમે ટૂંકમાં છે ને મોબાઈલ લેતા આવીએ, પછી જોઈએ આગળ ને હવે પછી મળીએ આપણે સીધા બપોર પછી, કારણ કે મારે જવાનું છે ઓફિસ હમણાં.
ભાઈ ફોટો કાપી દે એટલે લઈ આવવાનો છે.
ભાઈ બહુ રેકડો સેમ્પલ થઈ ગયા, બહુ વધારે સેમ્પલ કરીને મળીએ બસ આપણે બપોર પછી. તો જો ભાઈ અત્યારે ઘડિયાળમાં 10:30 થવા આવ્યા છે, તો અત્યારે અમારા ઇમરાનભાઈ તાવડ કામ ઉપાડી લીધું છે, કારણ કે ઇમરાનભાઈ હમણાં લગ્નમાં બહુ મજા કરી. <laughs> હાલો ભાઈ, જમી લેવું કે હવે?
આવો હવે જમી લઈએ હાલો.
હે તારી વાહન તો આજ હું ભૂખને મારે હેકાઈ ગયો મારા ભાઈ.
કેરીનો રસ એમની ખવાય?
હા એ સાચું છે, ફ્રીજમાં મૂકી દીધું. હાલ તો ઉપાડ લઈ. જો આ પૂંજા રૂમ એક બાકી હતું, અત્યારે મસ્ત થઈ ગયું કમ્પ્લીટ. જો છે આ બ્લેક પટ્ટો માર્યો છે અહીં એક, બ્લેક નો કહેવાય, કેવો કહેવાય ઇમરાનભાઈ?
Grey grey.
Grey પટ્ટો માર્યો. જમવામાં છે આજે કેરીનો રસ, બટેટાનું શાક, ચટણી, પૂરી, ભજીયા અને ભાઈ કંઈ ઘટે નહીં, મજા આવી જવાની છે આજે તો ખાવામાં. કારણ કે ભાઈ અત્યારે છે ને 10:30 થઈ ગયા છે, મેં તમને બતાવ્યું 10:30 વાગે આજે ખાય છે, કારણ કે લાદીનું કામ થોડું ઘણું બાકી હતું. ચાલો ફેમિલી, તમારે પર જમવું હોય તો બસ ને આજનો વિડીયો અહીંયા લગી દીધું. વિડીયો સારો લાગ્યો તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય.